સોમવાર એટલે કે આજથી શહેરના 39 સેન્ટરો પરથી પ્રિકોશન ડોઝની શરૂઆત કરવામાં આવી છે. બીજો ડોઝ લેનારના 39 અઠવાડિયા પૂર્ણ થયા હોય તેવા 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના નાગરિકો, તમામ હેલ્થ વર્કર્સ અને ફ્રન્ટલાઇન વોરિયર્સને આ ડોઝ આપવાની શરૂઆત કરવામાં આવી છે. બુસ્ટર ડોઝ લેનાર પ્રથમ અને બીજો ડોઝ લીધો હોવો જરૂરી છે. કોરોનાની ત્રીજી લહેરની શરૂઆત થઈ ગઈ છે તેમ લાગી રહ્યું છે, ત્યારે કોરોનાના રોજિંદા કેસો શહેરમાં 2000 નજીક પહોંચી ગયા છે. ત્યારે વડીલો અને વોરિયર્સ માટે બુસ્ટર ડોઝની શરૂઆત પણ સુરત મહાનગરપાલિકા દ્વારા કરી દેવામાં આવી છે. સોમવારથી સુરત શહેરમાં 60 વર્ષથી ઉપરના વડીલો સાથે વોરિયર્સને રસીનો પ્રિકોશન ડોઝ આપવાની શરૂઆત કરવામાં આવી છે, જેમાં બીજો ડોઝ લીધા અને 39 અઠવાડિયા પૂર્ણ થયા હોય તેવા 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના નાગરિકો કે જેઓ કોમોર્બિડિટી હોય તેઓ, તમામ હેલ્થ વર્કર્સ અને ફ્રન્ટલાઇન વોરિયર્સ આ ડોઝ આપવાની શરૂઆત કરવામાં આવી છે. 60 વર્ષ ઉપરના અને વોરિયર્સને બુસ્ટર ડોઝ ત્યારે જ લેવું કે પહેલાં તેમણે પ્રથમ અને બીજો ડોઝ લીધા હોય. તો બુસ્ટર ડોઝ અંગે પાલિકાના અધિકારીઓ અને સુરત મહાનગરપાલિકાના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલાએ વધુ માહિતી આપી હતી.
નમસ્કાર. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આદરણીય દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને રાજ્ય સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના નેતૃત્વમાં અને માર્ગદર્શન હેઠળ આજે સુરત શહેરના તમામ 39 જેટલા હેલ્થ સેન્ટરો ઉપર સિનિયર સિટીઝનોને બુસ્ટર ડોઝ અને કોરોના વોરિયરને એ તમામ લોકોને આજે બુસ્ટર ડોઝ આપવાનું ચાલુ કર્યું છે. આજે અડાજણના હેલ્થ સેન્ટર ખાતેથી તમામ વડીલો, લગભગ ખૂબ મોટી સંખ્યામાં બધા વડીલો ત્યાં ઉપસ્થિત થયા હતા અને સવારે 8 વાગ્યાથી તમામ વડીલોએ પોતાને બુસ્ટર ડોઝ લેવા માટે તેઓ અવેરનેસ બતાવીને કોરોના સામેની લડતમાં એમણે પોતાની અવેરનેસ બતાવી છે. આ તબક્કે હું સુરત શહેરના તમામ નાગરિકોને વિનંતી કરીશ કે આપ પણ જો આપણા બુસ્ટર ડોઝનો સમય થઈ ગયો હોય, બંને વેક્સિન પૂર્ણ થઈ ગયો હોય, તો ચોક્કસપણે આપ પણ બુસ્ટર ડોઝ લઈ લેજો, જેથી કરીને આપણે ઝડપથી કોરોનાને સુરત શહેરમાંથી, આખા દેશમાંથી, ગુજરાતમાંથી ઝડપથી નાબૂદ કરી શકીએ. ધન્યવાદ.
સુરત મહાનગરપાલિકા દ્વારા 39 રસી કેન્દ્રોમાં, જેમાં કોવિશિલ્ડના 30 અને કોવેક્સિનના 9 કેન્દ્રો પર આ કામગીરી કરાઈ હતી. આ ઉપરાંત પ્રથમ અને બીજા ડોઝનું રસીકરણ રાબેતા મુજબ ચાલુ રહ્યું હોય તેમ જણાવ્યું હતું. અસદ સેટા સાથે અઝહર કુરેશી.